અહીંયા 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 જો, આ જો સેવ ટમેટાનું શાક ને આ છે ને રીંગણા બટેટા ને ટમેટાનું શાક. અને આ ગરમા ગરમ રોટલા આવી ગયા છે ભાઈ. જો આખે આખો ગરમા ગરમ રોટલો છે. દીદી, જમવાનું કેવું છે?
બહુ મસ્ત છે જમવાનું.
સરસ છે. કઢી બઢી ઘાટી કેવું લાગ્યું?
કઢીમાં તો મજા પડી ગઈ ભાઈ.
મજા પડી ગઈ ને?
છાતી શેકાઈ ગઈ, છાતી મારા.
ભાઈ રામ રામ બધાને. જો અમે છે ને સુરત થી જાન લઈને સીધા આવ્યા છીએ વડોદરા અને જમવાનું સેટ કરવાનું તો આપણે અહીંયા ક્રિષ્ના કાઠિયાવાડી હોટલમાં આવી ગયા છીએ. હા બુઆ, આપણે સુરત થી અમને મોડું થઈ ગયું આવતા.
હા, થોડુંક મોડું થઈ ગયું.
પણ
ભાવેશભાઈને વાત કરી નાખી હતી. ભાવેશભાઈ ને હિતેશભાઈ છે અહીંયા.
હા, છે ને આખી જાન જમે છે. જો આ રિટર્નમાં બધા આવ્યા છે. જો આખી જાન જમે છે. આપણે પૂછી બે ત્રણ. જો આખું સેટઅપ લાગી ગયું છે. રીંગણા બટેટા અને ટમેટાનું શાક છે, મસ્ત મજાનું છે. આ સેવ ટમેટાનું શાક, આ કઢી જોવો ભાઈ. અમારી બાજુ હે ને આવી રગડો કઢી હોય, સમજ્યા તમે? એક ઘૂંટડો પીવો ને એટલે શેરડો પડે સીધો. જો ખીચડી, પછી પાપડ, રોટલી, રોટલા, બધું એ તો બધું નોર્મલ મળે જ છે. પણ આપણે અહીંયા ભાવેશભાઈને, ભાવેશભાઈ, આપણે હોટલ કરી છે અહીંયા, આપણે શું શું બીજી વેરાયટી કાઠિયાવાડી તો મળે જ છે જોરદાર.
સવારે 7 વાગ્યાથી ચાલુ થાય અમારે નાસ્તો મળે.
હમ હમ
એમાં કાઠિયાવાડી નાસ્તો મળે, સાઉથ ઇન્ડિયન મળે, સમોસા, ઇડલી, ઢોસા, સેન્ડવિચ, આલુ પરાઠા, થેપલા. પછી 11:30 જમવાનું ચાલુ થાય, કાઠિયાવાડી, પંજાબી ને ચાઇનીઝ. એ પાછો નાસ્તો 3:30 વાગે ચાલુ થાય, 7 વાગ્યા સુધી હોય. 7 વાગે સાંજે જમવાનું ચાલુ થાય તો રાતે 12 વાગ્યા સુધી.
હકીકતથી જમવાની બહુ મજા આવી. એને અમને કીધું હતું ભાવેશભાઈ કે તમે બધું મારી ઉપર મૂકી દ્યો, હું વહીવટ કરી દઈશ ભાઈ. અને બનાવ્યું બાપુ, મોજ પડી ગઈ બધાને.
કૃષ્ણા કાઠિયાવાડી હોટલ કપુરાઈ. અમે અહીંયા ઘણી વાર પ્રોગ્રામ રાખ્યો છે, જાન જમાડી છે આવતા રિટર્નમાં. પણ ભાઈ જમવાનું છે ને કાઠિયાવાડી ખાવું હોય ને એક નંબર મળે છે. તમે ટ્રાય કરજો અને આવા વિડીયો જોવા માટે છે ને ફોલો કરી દેજો આપણને.